પોરબંદરમાં વૈષ્ણવ સાધુ સમાજનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. પોરબંદર જિલ્લામાં વૈષ્ણવ સાધુ સમાજના અનેક પરિવાર રહે છે, ત્યારે શ્રી વૈષ્ણવ સાધુ સમાજ પોરબંદર દ્વારા ધોબી સમાજ વંડી ખાતે સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાના વૈષ્ણવ સમાજના પરિવારજનો અને સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન સમારોહની શરૂઆતમાં મંચસ્થ મહેમાનોમાં પીપળિયા તુલસીધામના મહંત શ્રી પ્રભુદાસ બાપુ, મહંત શ્રી ધીરજદાસ વસંતદાસ ગોંડલિયા તથા મહંત શ્રી શાંતિદાસ હરિરામ રામકબીર પીપળિયા અને લક્ષ્મીદાસ ભગવાનદાસ મેસવાણિયા રાણા કંડોરણા, ડોક્ટર હરિરામ બાપુ ગોંડલિયા ચૌટાનું ફૂલહારથી તેમજ ઉપવસ્ત્ર પહેરાવી આયોજન સમિતિના સભ્યો દ્વારા સ્વાગત કરાયું હતું. ત્યારબાદ મંચસ્થ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. નીતાબેન દુધરેજિયા અને અંજનાબેન ગોંડલિયા સાથે સૌ સાધુ સમાજના પરિવારજનોએ સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન કર્યું હતું. સ્નેહ મિલન સમારોહમાં આયોજન સમિતિના સભ્યો દ્વારા વડીલોનું વંદન કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલો મંસૂરી બાપુ કુતિયાણા, ભક્તિરામ મેસવાણિયા, બાલકદાસ ગોંડલિયા, ભાણદાસ ગોંડલિયા, દિનેશભાઈ દુધરેજિયા, ઘનશ્યામ બાપુ પીપળિયા, સંજયભાઈ દુધરેજિયા રાણાવાવ, બોખીરા રામાપીર દુવારાના મહંત રમેશભાઈ હરિયાણી, ભોલા બાપુ, રામાપીર દુવારો બોખીરાના મહંત પુરાણદાસ હરિયાણી તથા ચતુરદાસ દુધરેજિયા અને ખીમદાસ ગોંડલિયાનું આયોજન સમિતિના સભ્યોએ ફૂલહાર તથા ઉપવસ્ત્ર દ્વારા વંદન કર્યું હતું. સાધુ સમાજના આગેવાન કેતનભાઈ દાણીએ ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ઘણા વર્ષોના સંઘર્ષ બાદ વૈષ્ણવ સાધુ સમાજના પરિવારો મળી રહ્યા છે અને આ સ્નેહ મિલન સફળ બનાવી રહ્યા છે. સમાજની સફળતાનો રથ હવે આગળ વધી રહ્યો છે અને સૌ પરિવારજનો આગળ આવે અને યથાશક્તિ યોગદાન આપે અને સમયદાન આપે. ખાસ કરીને સાધુ સમાજના યુવાનોને આગળ આવવા અપીલ કરી હતી અને શહેર હોય કે ગામડું, રામ મંદિરના પૂજારી સાધુ સમાજના હોય એ બિચારો કે બાપડો ન હોય, સાધુ સમાજના પૂજારીનું ધ્યાન શ્રી રામ રાખી રહ્યા છે. ત્યારે 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનું લોકાર્પણ થવાનું છે, ત્યારે આ દિવસે સનાતન હિન્દુ ધર્મનો ઉદય થઈ રહ્યો છે. આ દિવસે સાધુ સમાજના પરિવારો જ્યાં હોય ત્યાં દીપ પ્રાગટ્ય, રંગોળી અને સાથે સાથે પ્રભુ શ્રી રામ પ્રત્યેનો પ્રેમ ભાવ સમર્પિત કરી તથા સાધુ સમાજના સમાધિ સ્થાન અંગે સરકારમાં માંગ કરવામાં આવી છે તથા ટ્રસ્ટીની રચના પણ કરવામાં આવી છે. અને કાર્યક્રમમાં હિતેશભાઈ દુધરેજિયાએ સાધુ સમાજના અત્યાર સુધી થયેલા કાર્યક્રમમાં થયેલ ખર્ચ અંગે હિસાબ કિતાબની અહેવાલ રજૂ કર્યો હતો. સાધુ સમાજના યુવાનો વિવેક દુધરેજિયા, મેસવાણિયા પ્રિન્સ તથા આર્યન ગોંડલિયાએ અયોધ્યામાં રામ મંદિર અંગે વક્તવ્ય આપી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
ત્રણેય યુવાનોને કેતનભાઈ દાણી તરફથી ભેટ સ્વરૂપે સ્વામી વિવેકાનંદના પુસ્તક આપવામાં આવ્યા હતા. રાણા કંડોરણાના સાધુ સમાજના આગેવાન લક્ષ્મીદાસ ભગવાનદાસ મેસવાણિયાએ સાધુ સમાજને એકત્ર કરવા વર્ષોથી પ્રયાસ કરનાર પ્રોફેસર દયારામભાઈ ગોંડલિયાને યાદ કર્યા હતા અને તેમણે કરેલ પ્રયાસો માટે આજે વટવૃક્ષ બન્યા હોય તેવું લાગી રહ્યું છે તેમ જણાવ્યું હતું. અને પીપળિયાના મહંત શ્રી પ્રભુદાસ બાપુએ ઉદ્બોધનમાં સાધુ સમાજને એક થવા હાકલ કરી હતી અને સમાજને ગમે ત્યારે જરૂર પડે ત્યારે મદદ કરવા માટે તત્પરતા દાખવી હતી. કાર્યક્રમના અંતમાં પ્રવીણ દુધરેજીએ ભાવ પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો અને સમાજને એક થવા અપીલ કરી હતી અને અંજનાબેન ગોંડલિયાએ મહિલાઓને એકત્ર કરી સોશિયલ મીડિયા વોટ્સએપ ગ્રુપ દ્વારા મદદરૂપ થાય અને મહિલા સંગઠન બને તેવી ભાવના વ્યક્ત કરી હતી. સમાજની મહિલાઓ માટે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. રાસ ગરબા બાદ સૌ પરિવારજનોએ ભોજન લીધું હતું. રાણાવાવ, કુતિયાણા, પીપળિયા, બગવદર, અડવાણા સહિતના ગામડાઓમાં રહેતા સાધુ સમાજના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ.
ગંગા ભરી ગોદાવરી તીરથ ભરો મહાન, જ્યાં લિયો રામ ભગવાનનો અવતાર તે અયોધ્યા સૌથી મહાન. મારું નામ દુધરેજીયા વિવેક છે અને હું કોલેજમાં અભ્યાસ કરું છું. આજે હું થોડું રામ ભગવાન વિશે અથવા રામ ભગવાનના સંઘર્ષ વિશે થોડું જણાવીશ. આપણે સૌ આજે પોરબંદર શ્રી વૈષ્ણવ સાધુ સમાજ સ્નેહ મિલન માટે મળ્યા છીએ ત્યારે ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ આ જે ભવ્યથી ભવ્ય રામ મંદિર બની રહ્યું છે તેનો ઇતિહાસ પણ એટલો જ કપરો રહ્યો છે. તેના વિશે થોડું ટૂંકમાં માહિતી આપતા 500 વર્ષ જૂનો ઇતિહાસ રહ્યો છે. તેમાં કેટલાઓ રાજાઓ બદલાઈ ગયા, કેટલી સત્તાઓ બદલાઈ ગઈ, કેટલા શાસકો રાજ કરીને જતા રહ્યા, પરંતુ આ વિવાદ ત્યાં ને ત્યાં જ રહ્યો હતો. આ વિવાદને હલ કરવા માટે કેટલી બધી અરજીઓ પણ અદાલતમાં મૂકવામાં આવી છે. આપણા હિન્દુ ધર્મના 1528થી સંઘર્ષ ચાલુ જ હતો. 1528થી 1949 દરમિયાન હિન્દુઓ દ્વારા 76 જેટલા યુદ્ધો કરવામાં આવ્યા હતા. આ યુદ્ધોમાં કેટલા લોકો પોતાની આહુતિ પણ આપી હતી, પરંતુ તે વિવાદ ત્યાં ને ત્યાં જ રહ્યો હતો, તે આગળ ન વધ્યો. બાબર નામના શાસકે રામ જન્મભૂમિની જગ્યાએ તે રામ ભગવાનનું મંદિર પાડી અને ત્યાં મસ્જિદની સ્થાપના કરી દીધી. ત્યારબાદ ઘણા વિવાદો સર્જાણા. તે વિવાદો બાદ પણ કોઈ નિર્ણય ના આવ્યો, પરંતુ બાજુમાં રહેલ ચબૂતરા પર એક તેમને પૂજા કરવાની છૂટ આપવામાં આવી. પરંતુ 1959માં અંગ્રેજો ભારતમાં આવ્યા. આ વિવાદ વધુ વધવાને કારણે અંગ્રેજોએ આ વિવાદિત જગ્યા પર જવાની જ મનાઈ ફરમાવી દીધી. થોડા સમય બાદ અંગ્રેજોએ ચબૂતરા પર પૂજા કરવા દેવાની છૂટ આપી હતી. ત્યારબાદ પણ સંત રઘુવરદાસ તેમને અદાલતમાં અરજી મૂકી કે આ ચબૂતરાની જગ્યાએ આપણે શ્રી રામ મંદિર બનાવવા દેવામાં આવે અને પૂજા અર્ચના કરવા દેવામાં આવે, પરંતુ તે અરજી ફગાવી દેવામાં આવી. ત્યારબાદ સાચા વિવાદો ઊભા થયા. સમાજલક્ષી કેટલા કેટલા હિન્દુ શાસકોએ પણ એમાં આહુતિ આપી દીધી હતી. તે વધુ વિવાદ વકરવાને કારણે સરકારે આ જગ્યા પર જવાની ના પાડી દીધી હતી અને તાળાઓ મારી દેવામાં આવ્યા. તાળાઓ મારવાની સાથે જ અદાલતોમાં એક પછી એક અરજીઓ આપણે આગળ મૂકવામાં આવી હતી, પરંતુ કોઈ પણ નિર્ણય આવતો ન હતો. આ અરજીઓમાં ચબૂતરાની જગ્યાએ રામ મંદિર બનાવવા અને પૂજા અર્ચના કરવા દેવાની મંજૂરીઓ માંગી હતી, પરંતુ શિવસેના તેમજ હિન્દુ શાસકો દ્વારા પછી તે મસ્જિદ પર આક્રમણ કરવામાં આવ્યો અને તે મસ્જિદ તોડી દેવામાં આવી. મસ્જિદ તોડતી વખતે જય શ્રી રામ, રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે એવા નારા સાથે મસ્જિદને જમીનગ્રસ્ત કરી દીધી. ત્યારબાદ સાચા વિવાદો ઊભા થયા, કેટ કેટલા કેસો થયા, કેટ કેટલા લોકોએ આહુતિ આપી. સરકારે તેમાં ખૂબ આક્રોશ જમાવ્યો હતો, પરંતુ કોઈ નિર્ણય ના આવ્યો. છેવટે 9 નવેમ્બર 2019ના દિવસે હાઈકોર્ટ દ્વારા, સુપ્રીમ કોર્ટના જજ દ્વારા નિર્ણય આપવામાં આવ્યો કે આ જગ્યાએ રામ મંદિર બનાવવા દેવામાં આવે અને મુસ્લિમોને પણ 5 એકર અલગથી જમીન ફાળવી દેવામાં આવી હતી. ત્યારબાદ આપણા એટલા વર્ષો પછીનો હિન્દુ ધર્મનો અંત આવ્યો અને આપણા સપનાઓનું અત્યારે રામ મંદિર લગભગ તૈયાર થઈ ગયું છે, જે આવતી 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા નગરી, અલૌકિક અયોધ્યા નગરી કહી શકાય એવી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જવા થઈ રહ્યું છે. અને આ જે મેં માહિતી આપી ટૂંકમાં, એમાં કોઈ પણ જો મારાથી ભૂલ થઈ ગઈ તો હું ક્ષમાપાત્ર છું. અને આ અયોધ્યા નગરી જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તો આપણે એકવાર જય શ્રી રામ મોઢેથી બોલવું જોઈએ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
પીપળિયાનો રહેવાસી છું. હું આજે પ્રભુ શ્રી રામનું મંદિર અયોધ્યા વિશે મારું વક્તવ્ય જણાવીશ, તો આપ સૌ શાંતિથી સાંભળશો. જય શ્રી રામ. હું દરેક હિન્દુઓને એક નાનકડી અપીલ કરું છું કે આપણે દરેક હિન્દુઓને 22 તારીખે એક ઐતિહાસિક દિવસ છે, તો આ ઐતિહાસિક દિવસ આપણા માટે ખૂબ જ ખાસ છે. અત્યંત શા માટે? આ ઐતિહાસિક દિવસ માટે આપણે શું કરવું જોઈએ? આ તેથી આપણે આ ઐતિહાસિક દિવસ માટે આપણે શું કરવું જોઈએ? ફક્ત એક નાનકડું કામ કરવાનું છે. પહેલા તો તમને પહેલાની માહિતી આપું કે 500 વર્ષ પહેલા એક બાબર નામના વ્યક્તિએ પ્રભુ શ્રી રામનું ભવ્ય દિવ્ય મંદિર ધ્વંસ કર્યું હતું. ત્યારબાદ આપણે
પધારેલ વડીલ સાધુ સંતો, માતાઓ, બહેનો, બાળકો, અમારું અહીંયા ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું, પણ હું એમ માનું છું કે જેટલા આવ્યા છે, જેની જેટલી હાજરી આપી છે, એ બધાનું સ્વાગત શબ્દોરૂપી અથવા ફૂલરૂપી થવું જોઈએ.